Kutch જિલ્લા સ્થાયી પરીક્ષા સમિતિ સાથે શિક્ષણ મંત્રીએ virtual બેઠક યોજીને જરૂરી માર્ગદર્શન આપ્યું. આગામી અગિયાર માર્ચથી શરૂ થનારી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા ભયમુક્ત અને શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે મુજબનું પરીક્ષા વ્યવસ્થાપન કરવા આજરોજ વર્ચ્યુઅલી યોજાયેલ રાજ્ય કક્ષાની સંકલન બેઠકમાં શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરાએ સૂચના આપી હતી. સમગ્ર જિલ્લા સ્થાયી પરીક્ષા સમિતિને સંબોધિત કરતા શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે પરીક્ષા અને ચૂંટણી અંગેની પ્રક્રિયા બંને એક સાથે ચાલશે, જેથી સંવેદનશીલ બનીને વ્યવસ્થાપન કરવા તેમજ વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળ સુધી પહોંચવા કે પરીક્ષા આપવામાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે તમામ જરૂરી બાબતોને ધ્યાને લઈ આયોજન કરવા તાકીદ કરી હતી. ખાસ કરીને શહેરોમાં પરીક્ષાના સમયે ટ્રાફિક નિયમન પર ધ્યાન આપવા તેમજ કોઈપણ બાળકો કોઈ કારણોસર મુશ્કેલીમાં મુકાય તો સો નંબર ડાયલ કરીને પોલીસની મદદ લઈ શકે છે તે અંગે જાગૃતિ ફેલાવવા સૂચના આપી હતી. આ સાથે મેડિકલ, પાણી, વીજ પુરવઠો સહિતની તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરી લેવા તેમજ કોઈપણ ગેરરીતિને અવકાશ ન રહે તે મુજબનું આયોજન કરવા જણાવ્યું હતું. બેઠકમાં રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ પરીક્ષા સમયે કોઈપણ પ્રશ્ન ઊભો થાય તો યોગ્ય કામગીરી કરવા તેમજ આયોજનમાં ક્યાંય ચૂક ન રહી જાય તે જોઈ લેવા ખાસ ભાર મૂક્યો હતો. કલેક્ટર અમિત અરોરાએ બેઠકમાં કચ્છમાં પરીક્ષા અંગે થયેલા આયોજનની તમામ વિગતોથી શિક્ષણ મંત્રીને વાકેફ કરીને જરૂરી તમામ આયોજન સુચારુ રીતે કરાશે તે અંગે ખાતરી આપી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.